એ બાપા, કાલે તમારે મારી હારે મારી સ્કૂલે આવવાનું છે.
કેમ?
કાંઈ નહીં, અમારી સ્કૂલમાં એક નાનકડું કમથું, આટલું આટલું, હા, આટલું નાનકડું કમથું ગેટ ટુગેધર રાખ્યું છે.
કેમ નાનું એવડું જ?
કાંઈ નહીં, તમે, હું, પ્રિન્સિપાલ અને એકાદ સાહેબ, બસ પતી ગયું.
અબે સાલે.
આવવાનું ભૂલતા નહીં હો. હા.
નક્કી મારા દિકરાએ કંઈક કાંડ કર્યો લાગે છે. ઓય, અહીંયા લાય, લાય તો, આય તો.
એ કાલે ગેટ ટુગેધર છે, આજે નહીં. અને
गोलमाल है भाई, सब गोलमाल है।
એ બાપા, આ હેઠે હાલો, મમ્મી બોલાવે.
ત્યાં શું કામ છે? મારે નથી આવવું, જા.
આ મમ્મી રોટલી હાટુ બોલાવે છે.
હા જા, એને કહી દે મારે રોટલી નથી ખાવી.
એ બાપા, મમ્મી રોટલી ખાવા હાટુ નહીં, બનાવવા હાટુ બોલાવે ઈ. હાલો હાલો હેઠા.
લે, આવી ગયા તમે?
હા, ત્યાં ઘરે ન આવી તો બીજે ક્યાં જાય?
એ જઈ આવ્યા ડોક્ટર પાસે?
હા, આ ડોક્ટરને બતાવ્યું.
તો ડોક્ટરે શું કીધું?
અરે કાંઈ નહીં, આ ડોક્ટરે આ એક્સરે કઢાવ્યો.
હા, તો એક્સરે શું આવ્યું?
અરે કાંઈ નહીં, આ પગનું હાડકું આ એક્સરે માં ભાંગી ગયું.
હાય, સારું કર્યું. હું તો ભગવાનને કયું ની પ્રાર્થના કરતી હતી કે આને કાંઈ થયું ન હોય ને તો સારું. આ તો સારું કર્યું ને એક્સરે માં જ હાડકું ભાંગ્યું છે. આ તમારા પગમાં હાડકું ભાંગ્યું હોત તો તમને કેટલું દુઃખ હોત.
मैं तो डर गई।
હે ભગવાન, હું પાપી છું, મને દુઃખ દર્દ આપ, મને હેરાન પરેશાન કરી દે, મને બરબાદ કરી દે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
અને જો એટલું ન થતું હોય ને તો મારી પાછળ ભૂત પ્રેત ડાકણ છોડી દે. હે ભગવાન, સાંભળસ ને, તને કહું છું.
એલા ટોપા, સીધે સીધું એમ કે ને કે મારે લગ્ન કરવા છે, પત્ની જોઈએ છે.
अबे साले।
હાળા વાંધા.
આજ તો રજા એમ ને?
હા.
તો આમ જો, આજ તો તમારા હાથની રસોઈ ખાવાનું મન થયું છે. બનાવી નાખો ને.
એમ સારું, હાલ જો ફટાફટ રસોઈ કરી નાખું છું. હમણાં હાથ પાડું ને અને બધા પહોંચી જાજો, એક મિનિટમાં જ રસોઈ તૈયાર. પણ હું શું કહું છું, મારે ઓલી સાબુદાણાની ખીચડી બનાવવી છે, તો એમાં ઓલો સાબુ કયો વાપરું? ઓલો નાવાનો કે કપડાં ધોવાનો? કે પછી ઓલો માથું ધોવાનો પેલો એ વાપરી નાખું?
તમે બેસો, રસોઈ હું બનાવી નાખું છું, બેસો.
અરે પણ સાંભળ, રસોઈ તો હું જ બનાવીશ. સમજો, આંગળા ચાટતા રહી જાવ ને એવી રસોઈ બનાવું. પણ આ તો ખાલી પૂછવા આવ્યો હતો તને.
તમારે સાબુદાણાની ખીચડી ખાવી છે ને, હમણાં હું બનાવી નાખું હો. બેસો.
અરે પણ સાંભળ, સમજો, ઓય ઓય, પણ જોયું ને આપણો ઉપાય, હવે કોઈ દી નહોતી ને રસોઈ કરવાની.